શહેરમાં ફરી એકવાર કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી. બીએપીએસ છાત્રાલય પાસે ગટર લાઇનનું કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલી ખુલ્લી કુંડીમાં એક ગાય પડતા લોકો દોડી આવ્યા હતા. કોન્ટ્રાક્ટરે માત્ર દેખાવ પૂરતું એક નાનું પાટિયું મૂકી પોતાની જવાબદારી પૂર્ણ કરી હોય તેમ સંતોષ માન્યો હતો. ગાય રસ્તા પરથી પસાર થતી વખતે આ કુંડીમાં પડી ગઈ હતી. સ્થાનિક રહીશો દ્વારા ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક કાર્યવાહી કરી મહેનત બાદ ગાયને સુરક્ષિત રીતે કુંડીમાંથી બહાર કાઢી હતી. આ ઘટનાને પગલે આજુબાજુના રહીશોમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી. સ્થાનિકોનું કહેવું છે કે કોર્પોરેશન અને કોન્ટ્રાક્ટરની બેદરકારી રોજ સામે આવી રહી છે. આજે તો ગાય પડી, પરંતુ જો કોઈ માણસ આ કુંડીમાં પડ્યો હોત તો મોટી જાનહાનિ થવાની પૂરી શક્યતા હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે કામ ચાલી રહ્યું હોવા છતાં ઘટનાના સમયે સ્થળ પર કોન્ટ્રાક્ટરનો કોઈ સુપરવાઇઝર કે જવાબદાર વ્યક્તિ હાજર નથી. નિષ્કાળજીપૂર્વક ચાલી રહેલી કામગીરીને કારણે ગંભીર અકસ્માત થતા બચી ગયો છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આવી બેદરકારી બદલ જવાબદાર કોણ અને શું કોર્પોરેશન આવા કોન્ટ્રાક્ટરો સામે કોઈ કડક કાર્યવાહી કરશે, તેવા સવાલો નગરવાસીઓમાં ઉઠી રહ્યા છે.
નમસ્કાર વડોદરા. કોન્ટ્રાક્ટરની જે બેદરકારી છે આજની તારીખમાં આપણે બતાવું છું કે આ કેટલી બધી ખરાબ રીતે આ લોકોની બેદરકારી છે. આજ રોજ અહીંયા આજે
ઉભા રહ્યો, થોડું ખેંચાય ને તો ઓલો પટ્ટો આમ ખેંચી લીધો.
આ ગાય અમે ગાય
પોઈન્ટ ઉપર આવી જાવ.
આમનું શું નામ?
પોઈન્ટ ઓલી કોઈટ ને કોઈટ એની એમ તો પટ્ટો આવી જવાનો.
કુલદીપ છે. ગાયને અમે ખેંચ્યું ને.
સાઈડ પર.
નમસ્કાર વડોદરા. કોર્પોરેશનની કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી.
હા, અટલાદરા બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય પાસેનો વિસ્તાર છે. અહીંયા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે ગાય આપણે ખાડામાં પડી છે. તો અહીંયા જોયું ને ફાયર બ્રિગેડને એક સરાહનીય કામગીરી, સ્થાનિકોની બી જાગૃતતા કે એક અબોલા પ્રાણીને બચાવવા માટે બધા એક સાથે ઉમટી પડ્યા અને એનો જીવ બચાવ્યો. એક સારી વાત કહેવાય. સલામ છે ફાયર બ્રિગેડને અને અહીંયાના લોકોને. પણ મેં કહેવા માગું છું, કોર્પોરેશન આખા વડોદરામાં મોતના ખાડા ખોદી રાખ્યા છે. એમને થોડી બી શરમ જેવું રહ્યું નથી, એમને કંઈ પડી નથી, જ્યાં ત્યાં ખાડા ખોદી કાઢ્યા છે. આની જગ્યા પર કોઈ માંજલપુર જેવી ઘટના બની હોત તો રડવા સિવાય બીજો પરિવારને કોઈ વારો ના આવત. આ અબોલા બી વ્યક્તિનો બી, પ્રાણીનો બી એક જીવ છે, એ બી જીવ ગયો હોત તો એના જે માલિક છે એને દુઃખ થવાનું જ હતું. પણ આ કોર્પોરેશન ખબર નહીં કઈ જાતની કામગીરી કે આખા વડોદરામાં ખાડા ખોદ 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 કર્યા છે. અરે તમે પ્રોપર ધ્યાન તો રાખો, ખાડા રાખો તો એની પર બેરિકેડ લગાવો, પ્રોપર એના ઢાંકણ લગાવો, પણ કશું જ નહીં, ખુલ્લું મેકીને જતું રહેવાનું. અહીંયા એક બેરિકેડ નથી, કોઈ બેરિકેડ નથી. વિચાર કરવા જેવી વાત છે. ખાડા પર કંઈ શરમ જેવું છે જ નહીં. લોકોને મરવા માટે મેકી ખાડા ખોદી રાખ્યા છે. તે વહેલી તકે કોર્પોરેશન પોતાની સૂઝબૂઝ લગાવે અને કામગીરી પર ધ્યાન આલે, નહીં તો કોઈનો જીવ જશે ત્યારે જાગશે. પૈસાથી કશું થતું નથી, પૈસા આપીને છૂટા થઈ જાવ એનાથી કંઈ મતલબ નથી. પણ જેમ બને એમ આ વસ્તુઓ પર ધ્યાન આપે, કેમ કે જ્યાં આખા વડોદરામાં ખાડા ખોદેલા છે, ખાસ કરીને અટલાદરા વિસ્તારમાં એની તો કોઈ લિમિટ જ નથી ખાડાઓની. જ્યાં ત્યાં જ્યાં ખાડા ખોદીને મૂકી દેતા છે. અહીંયા રેસિડન્ટ વિસ્તાર છે, કોઈનો જીવ જશે ત્યારે જાગશો? ત્યાં લગી ઊંઘ્યા જ કરશો? હમણાં એક આ ગાયનો જીવ ગતો રહ્યો હોત તો શું કાલે શું જવાબ આપવાના હતા તમે? ખાલી પૈસા લઈને છૂટા થયા. જવાબદારી કોર્પોરેશનની છે, કોર્પોરેશને જાગવું પડશે અને સ્થાનિકોએ બી પોતે જાગવું પડશે. અને કોર્પોરેશન ના જાગે તો તમે હલ્લાબોલ કરો કે મેં તો સ્થાનિકોને કહું છું, તો જ આ કોર્પોરેશન જાગશે, નહીં તો નથી જાગવાનું. સાલા કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘ્યા કરે છે.